નમસ્તે મિત્રો, મારી ચેનલ Piyush sherasiyaની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો તમને મારા વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને બીજું, જો તમે ધોરણ ત્રણના વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન્ટ થવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, તેના ઉપરથી તમે વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન્ટ થઈ શકશો. નમસ્તે મિત્રો, ધોરણ ત્રણ ગણિત ગમ્મત, તેમાં પહેલું ચેપ્ટર છે ક્યાંથી જોવું. તો આપણે જોઈએ આગળ. અમારા શિક્ષકે અમને મોટરકારનું ચિત્ર દોરવાનું કહ્યું. અમે સૌએ જુદી જુદી રીતે મોટરકારનું ચિત્ર દોર્યું. બીજા દિવસે જ્યારે અમે અમારા ચિત્રો એકબીજાને બતાવ્યા ત્યારે અમને ખૂબ જ ઉત્તેજિત હતા, પરંતુ તે સમયે અંશુલે હસવાનું શરૂ કર્યું. તે ધીરજે દોરેલી મોટરકારના ચિત્ર તરફ જોતો હતો. અંશુલે કહ્યું કે તે એક મોટો ખોખામાં મૂકેલા નાના ખોખા જેવી લાગે છે. પછી અંશુલે પોતાનું ચિત્ર ધીરજને બતાવ્યું. તેમણે બંને એક જ મોટરકારનું ચિત્ર દોર્યું હતું, પરંતુ ચિત્રો જુદા લાગતા હતા. ધીરજે કહ્યું કે તેણે મોટરકારને અગાસી ઉપરથી જોઈ હતી. તમે તેનું આ રમૂજી ચિત્ર સાચું છે તેવું વિચારો છો? જો ધીરજે ઉપરથી જોઈ હતી અને તે રીતે દોરેલું છે અને અંશુલે સાઈડમાંથી બાજુમાંથી જોઈ અને ચિત્ર દોરેલું છે. બાકી બંને ચિત્ર છે તે કારના ચિત્ર છે, મોટરકારના ચિત્ર છે. તમે કોઈ પણ વસ્તુ ઉપરથી જોવો, બાજુએથી જોવો અને સાઈડમાંથી જોવો તો તેમાં ફેર હોય છે બાળમિત્રો. બીજું આગળ જોઈએ, તમે વસ્તુઓ તરફ જુદી જુદી બાજુએથી જોયું છે? જુદી જુદી બાજુએથી જોતા તે એક સરખી દેખાય છે કે જુદી જુદી? સાચી વાત છે બાળમિત્રો. અહીંયા ટેબલનું ચિત્ર છે, તમે સાઈડમાંથી જોવો તો ચાર પાયા દેખાય છે, જ્યારે ઉપરથી જોવો તો માત્ર ને માત્ર ઉપરનો ભાગ દેખાય છે. અહીં દોરેલા ચિત્રો તરફ જુઓ, બાજુમાંથી જોતા ટેબલ કેવું દેખાય છે, ઉપરથી જોતા દેખાય છે તેવું ચિત્ર કયું છે? ઉપરથી જોતા આ બીજા નંબરનું ચિત્ર છે તે છે અને ઉપરનું ચિત્ર છે તે સાઈડમાંથી જોતાનું છે. આગળ જોઈએ આપણે, નીચેલા આપેલા કેટલાક ચિત્રો દોરેલા છે. જો આ ચિત્રો ઉપરથી જોવામાં આવે તો કેવી કેવી દેખાશે તેની કલ્પના કરવાની છે. બાળમિત્રો, કુકર છે, ચપ્પલ છે, કંઈક ફ્રૂટ છે, એક કબાટ છે, સ્ટાર છે, પછી ઈંટ હોય એવું દેખાય છે. એટલે આને ઉપરથી જોતા કેવા દેખાય તે આપણે જોવાનું છે. હું તમને થોડાક નમૂનારૂપ, એક ખુરશી છે, ત્યાર પછી કુકર છે, એક ટેબલ છે, પાણીની બોટલ છે અને કુકર. આ બધાને હું તમને ઉપરથી, સાઈડમાંથી અને બાજુએથી બતાવીશ, જેથી કરીને તમને અંદાજ આવશે કે કેવું કેવું દેખાય છે અને તમે પણ જોયેલું હશે.
મિત્રો, મેં તમારા માટે એક તકિયો, ટેબલ, પાણીની બોટલ, કુકર અને ખુરશીને લાઈવ ફોટા પાડી અને મૂકેલા છે કે ઉપરથી જોતાં કેવું દેખાય, સાઈડમાંથી કેવું દેખાય અને બાજુએથી કેવું દેખાય છે તે તમે નિહાળજો.
આગળનો મહાવરો કરીએ. મહાવરાનો સમય. અ એક બિલાડી વર્ગખંડમાં ડોકિયું કરે છે. શિક્ષક ક્યાં છે તે શોધવામાં તમે તેને મદદ કરી શકશો? શિક્ષક ક્યાં છે તે શોધવામાં મદદ કરી શકો બાળમિત્રો તમે? તો શિક્ષક છે એ ટેબલ પાસે છે. અ છે, અહીં કેટલાક ચિત્રો આપેલા છે. વસ્તુઓને આ સ્થિતિમાં જોવા માટે તમારે ક્યાંથી જોવાનું છે તે કહો. જો આ સીડીનું ચિત્ર છે બાળમિત્રો, તમે તે સાઈડમાંથી એટલે કે બાજુમાંથી જોશો. આ પણ સીડીનું ચિત્ર છે, તેમાં તમે સામેથી જોશો. આ ટેબલનું ચિત્ર છે તો તમે ઉપરથી જોશો. ત્યાર પછી ખુરશીનું ચિત્ર આવે છે તો તેમાં સાઈડમાંથી જોયેલું છે. પેન્સિલ છે તો ઉપરથી જોયેલી છે. બસ છે તો બાજુએથી અથવા સાઈડમાંથી જોયેલી છે. ક છે, કેટલીક વસ્તુઓના મથાળાના ચિત્રો દોરો અને તમારા મિત્રોને વસ્તુ કઈ છે તેનું અનુમાન કરવાનું કહો. જો અહીંયા એક ચોકઠું દોરેલું છે બાળમિત્રો, તે મેં ઈંટ દોરેલી છે. પછી છે એક ફૂટબોલનો દડો દોરેલો છે. ત્યાર પછી એક મોબાઈલ દોરેલો છે. અને બધાને ઉપરથી જોશો તો આ રીતનું દેખાશે તમને. એવું તમારા મિત્રોને કહો કે અનુમાન કરે. આગળ છે રંગોળી. તમે ક્યારેય રંગોળી બનાવી છે? મારી મિત્ર મીનાક્ષી જમીન પર સુંદર ભાત પેટર્ન બનાવે છે. હું મીનાક્ષી છું. હું તામિલનાડુની વતની છું. અમે દરરોજ સવારે રંગોળી બનાવીએ છીએ. ટપકાઓનો ઉપયોગ કરીને બનાવવામાં આવે છે. બાળમિત્રો, જો આ મીનાક્ષી છે તે અત્યારે રંગોળી બનાવે છે તો ટપકાઓનો ઉપયોગ કરી અને તેણે રંગોળી બનાવેલી છે. આગળ જોઈએ, ભાત પેટર્ન બનાવવા માટેની નીચે આપેલા ટપકાનો ઉપયોગ કરી તમે કરી શકશો તે નમૂના અહીં દોરેલા છે. જો મેં બાળમિત્રો પેન્સિલથી આછું દેખાય છે તે મેં ટપકાનો ઉપયોગ કરી અને ભાત બનાવેલી છે. ત્રણ ભાત બનાવેલી છે તે તમે જોઈ શકો છો. અને આ નમૂના રબ બનાવેલી છે બાળમિત્રો, તમે તમારી રીતે આથી પણ સરસ બનાવી શકશો જો તમે થોડીક તમારું મગજ વધારે વાપરી અને બનાવજો. તમારી જાતે બીજી ભાત બનાવો. તો બાળમિત્રો, બિંદુઓની ગોઠવણીમાં આ આકારોના જેવા બીજા આકારો દોરો. જુઓ કે કેટલાક આકારોમાં લીટીઓ સીધી છે જ્યારે કેટલાકમાં નથી. તો અહીંયા ભાત પેટર્નો આપેલી છે તેવી જ રીતે નીચેની બાજુ બાળમિત્રો ટપકાનો ઉપયોગ કરી અને તમે ભાત બનાવી શકો છો. મેં અહીંયા ભાત બનાવેલી છે. તમે આ રીતે અલગ અલગ પ્રકારની ભાત બનાવજો. ત્યાર પછી છે તમારી પોતાની ડિઝાઇન અને આકારો દોરવા માટે નીચે આપેલ બિંદુઓનો બિંદુઓની ગોઠવણીનો ઉપયોગ કરવાનો છે. તેમાં પણ મેં થોડીક ભાત પેટર્ન બિંદુનો ઉપયોગ કરી અને કરેલું છે. ત્યાર પછી આવે છે ત્રણ નંબરનું ચોરસ. લંબચોરસ બનાવવા માટે આકૃતિને પૂર્ણ કરો. આકૃતિઓ અધૂરી હતી, જે ઘાટી લીટી છે તે ચોપડીમાં આપેલી છે બાળમિત્રો, અને આછી લીટી છે તે મેં ભાત પૂર્ણ કરેલી છે. એમાં લંબચોરસ છે, ત્રિકોણ છે, ચોરસ છે, લંબચોરસ છે તે રીતે. આગળ જોઈએ, નીચે આપેલા બિંદુની ગોઠવણીમાં નીચેની વસ્તુઓના ચિત્ર દોરવાના છે. તેમાંથી મેં પતંગ દોરેલી છે, એક પાંદડું દોરેલું છે, માટલું દોરેલું છે અને હોડી દોરેલી છે અને એક સ્ટાર દોરેલો છે. બાળમિત્રો, તમે આ રીતે આ બિંદુઓનો ઉપયોગ કરી અને સરસ મજાની ડિઝાઇન બનાવજો. પછી છે જેવા સાથે તેવા. અમીના એક દિવસ ચિત્રકાર પેઇન્ટરને મળી. તમારું તમે મારું ચિત્ર દોરી શકશો? ચિત્રકારને કહે છે, હા જરૂર, હું તેની કિંમત બસો લઉં છું. થોડા સમય પછી પેઇન્ટરે તેને ચિત્ર બતાવ્યું. અમીના, તમે આ કેવું લાગ્યું? પણ આ તો માત્ર અડધું જ છે, અમીના કહે છે. બીજું અડધું બરાબર આવું જ છે, તો સંપૂર્ણ ચિત્ર જોવા માટે અરીસો દર્પણ મૂકો. હવે મને મારા પૈસા મળશે? ચિત્રકાર કહે છે. અમીનાએ તેને સો રૂપિયાની નોટ આપી, પરંતુ આ તો અડધા જ પૈસા છે, બીજા અડધા બરાબર આવા જ છે. તેથી પૂરા પૈસા મળવા માટે નોટની બાજુમાં અરીસો મૂકો. હા હા, જો ચિત્રકારે અમીનાને ચિત્ર અધૂરું દોરી અને કહ્યું કે તું અરીસો મૂક એટલે તારું આખું પૂર્ણ ચિત્ર દેખાશે. તે જ રીતે અમીનાએ ચિત્રકારને પૈસા દેવાના હતા બસો રૂપિયા, તેમાં સો રૂપિયા આપી અને કહ્યું કે આવી નોટ જ તમને અરીસામાં બીજી દેખાશે. એટલે કે જેવા સાથે તેવા. ચિત્રકારે તેને અડધું દીધું ચિત્ર, તો અમીનાએ પણ અડધા જ પૈસા.
મિત્રો, આપણે જોઈએ કે અમીનાએ કઈ રીતે પચાસ ટકા જ પૈસા એટલે કે અડધા પૈસા આપ્યા. જો અહીંયા દસની નોટ છે ને તમે કાચ રાખો તો દસ દસની બે નોટ દેખાશે. તમે પણ પ્રયોગ કરજો.
પેઇન્ટરે આવા ઘણા ચિત્રો બનાવ્યા છે કે જેમાં તેણે વસ્તુનો અડધો ભાગ દોર્યો છે. આ ચિત્રોનો બીજો અડધો ભાગ દોરો અને આ વસ્તુ કઈ કઈ છે તે શોધો. અરીસા વડે આ કરવાનો પ્રયત્ન કરજો બાળમિત્રો. મેં અહીંયા ચિત્ર ત્રણ ચાર પૂર્ણ કરેલા છે, તમે પણ કરજો. એક માછલીનું ચિત્ર બાકી છે, તે તમે તમારી જાતે તે જ રીતે અરીસો મૂકશો એટલે દેખાશે અને તમે તેવી જ ભાત દેખાશે.
આગળ જોઈએ, નીચેના ચિત્રો દોરવા માટે પેઇન્ટરની યુક્તિનું પુનરાવર્તન કરી શકીએ. જે વસ્તુનો બરાબર તેવો જ અડધો ભાગ અરીસામાં ન દેખાય તેવી વસ્તુના ચિત્રો દોરવાનું જો પેઇન્ટરને કહેશો તો યુક્તિનો ઉપયોગ કરી શકશે નહીં. એવી વધુ ત્રણ વસ્તુઓ દોરો કે જેનો અડધો ભાગ અરીસામાં તેના જેવો જ ન દેખાય. એવી આ ત્રણ વસ્તુઓ છે બાળમિત્રો કે જેમાં તમે કોઈ પણ જગ્યાએ અરીસો રાખો, એમાં ઈયળ છે, કપ છે અને રાષ્ટ્રધ્વજ છે, તો તમને તેવો જ ભાગ દેખાશે નહીં. અડધો છે તે અડધો તેવો દેખાશે પણ પૂર્ણ ભાગ બનશે નહીં. દર્પણમાં અડધો ભાગ. નીચે આપેલા ચિત્રો જુઓ. ટપકાવાળી રેખા દરેક ચિત્રનો અડધો ભાગ દર્પણમાં બરાબર તેના જેવો જ દેખાય.
હવે બાળ મિત્રો, આપણે એક કાચનો ટુકડો લઈએ અને એક પછી એક આકૃતિને ચેક કરતા જઈએ કે કેમાં જે ટપકાવાળી લાઈન કરેલી છે ત્યાં વચ્ચોવચ્ચ રાખતા તે તેવો જ ભાગ દેખાય છે કે અલગ દેખાય છે. તમે જોશો તો પહેલાંમાં રેડીએ રેડી દેખાય છે, બીજામાં પણ કમ્પ્લીટ તેવો જ ત્રિકોણ બની જાય છે. પછી ત્રીજી પ્રવૃત્તિ છે તેમાં નહીં બને, ત્યાં તમારે આડાની જગ્યાએ ઊભો કાચ રાખવો જોઈએ. આ ચોરસમાં પણ નહીં બને. ત્યાર પછી આ ત્રિકોણમાં બનશે, જો બની જાય છે. ત્યાર પછી આ ફૂલ છે તો ફૂલની અંદર નહીં બને. બાળમિત્રો, તમારે એમાં આડાની જગ્યાએ ઊભો કાચ રાખશો તો બનશે, એટલે કે ઊભી લાઇનિંગ તમારે દોરવી પડે. ત્યાર પછી બી છે તો બીની અંદર પણ બની જશે, આખો પૂર્ણ ભાગ પૂરેપૂરો જ બી દેખાશે. હવે પછી આવે છે ટી, તો ટીની અંદર પણ તમે કાચ રાખશો એટલે આવો જ ટી તમને જોવા મળશે. ત્યાર પછી આગળ જોઈએ તો આગળનો આકાર છે તે નહીં બને, તે અલગ બની જાય છે. તમારે વચ્ચોવચ્ચ રાખશો તો તમારે બનશે. ત્યાર પછી આગળનો જે આકાર છે તેમાં પણ નહીં બને, ત્યાં ઊભો રાખશો તો બનશે, એમાં બની જશે, એમ બની જશે. આગળ જોઈએ, આ ત્રિકોણ છે, આ ત્રિકોણ બની જશે બાળમિત્રો, બની ગયો. આ એરો છે, એરો પણ બની જશે. ત્યાર પછી આ નાનો અને મોટો ચોરસ છે તે નહીં બને, તેમાં વચ્ચે રાખશો તો તેવો દેખાશે, બાકી સાઈડમાં જ્યાં લીટી કરેલી છે ત્યાં નહીં દેખાય. આ લંબચોરસ છે તે પણ નહીં બને, તમારે તેમાં વચ્ચે રાખવું પડશે. આ રીતે તમે પણ પ્રયોગ કરજો એટલે મજા આવશે બાળમિત્રો.
બીજા કેટલાક વધુ ચિત્ર દોરો તો મેં એ દોર્યો છે, ચોરસ દોર્યું છે અને વર્તુળ દોર્યું છે. આમાં તમે મેં લીટી વચ્ચે દોરેલી છે ત્યાં તમારો અરીસો રાખશો એટલે તમને એ પૂર્ણ વસ્તુ દેખાશે.
આગળ જોઈએ, ટપકાવાળી રેખાનો ઉપયોગ કરી નીચેના ચિત્રોને બરાબર એક સરખા દેખાય તેવા બે અડધા ભાગમાં વહેંચી શકશો? પ્રશ્ન કરે છે બાળમિત્રો, કાંસકો છે તેને તે જ રીતે અડધા ભાગમાં મેં લીટી દોરી છે ત્યાં કાચ રાખશો એટલે તમને દેખાશે. આ પરબીડિયુંમાં પણ દેખાશે, આઠ નંબરમાં દેખાશે, કાતરમાં દેખાશે, બટન દેખાશે, પણ જે આ ચાની કીટલી છે તેમાં નહીં દેખાય. ત્યાર પછી પેન્સિલમાં દેખાશે, ચાનો કપ પણ નહીં દેખાય. પછી તાજ છે તેમાં દેખાશે, કપડાં છે તેમાં દેખાશે, ફ્લોપીમાં નહીં દેખાય, ઘંટમાં દેખાશે, પ્લેન દેખાશે, પાનું દેખાશે, પણ આમ જોઈએ તો તેવો આકાર નહીં દેખાય, પણ એના કરતાં નાનો ભાગ દેખાશે. બગડે બે છે તેમાં નહીં દેખાય, ચશ્મા છે તેમાં દેખાશે, સુટકેસ દેખાશે, ઇસ્ત્રીમાં નહીં દેખાય, છત્રીમાં નહીં દેખાય. ત્યાર પછી બાળમિત્રો જોઈએ આપણે તો ઘડિયાળ છે, ઘડિયાળમાં નહીં દેખાય આમ તો, પણ અંક છે એ જુદા પડશે, બાકી ઘડિયાળ ગોળે ગોળ ચક્કર દેખાશે.
ચાલો બાળમિત્રો, આપણે કાચની મદદથી ચેક કરી લઈએ કે કઈ જગ્યાએ ટપકાવાળી લાઈન દોરવી જોશે. દતિયાની અંદર મેં દોરેલી છે ત્યાં દોરજો, બટનની અંદર પણ તે જ ચાલશે. તાજ અને પ્લેનમાં પણ વચ્ચોવચ્ચ તમે ટપકાવાળી લાઈન દોરશો એટલે તેવો જ ભાગ દેખાશે, તમે જોઈ રહ્યા છો તે રીતે. ત્યાર પછી આપણે જોઈએ તો પરબીડિયું છે, તો પરબીડિયાની અંદર વચ્ચોવચ્ચ મેં દોરેલી છે ત્યાં દોરશો એટલે તમારે તેવું જ પરબીડિયું દેખાશે. આગળ જોઈએ તો કિટલી છે, તો કિટલીની અંદર તમે કોઈ પણ જગ્યાએ દોરશો તે વ્યવસ્થિત કિટલી નહીં દેખાય. ત્યાર પછી ફ્રાક હતું તો એની અંદર ફ્રોકની અંદર દેખાશે, પાનામાં આ રીતે દેખાશે, પણ બાળમિત્રો આ પાનું માન્ય રહેશે નહીં. તમે પણ આવી ટ્રાય કરજો ઘરે, એટલે તમે એક એકમાં મેં જ્યાં જ્યાં લાઇનિંગ દોરેલી છે તે તમને ખબર પડી જશે કે કઈ જગ્યાએ લાઇન દોરશો તો તે તેવો જ ભાગ સામે દેખાશે. તમે પણ પ્રયોગ ખાસ કરજો બાળમિત્રો.
ત્યાર પછી આગળ જોઈએ, અક્ષરોના અડધા ભાગ પરથી તમે અક્ષરોનું અનુમાન કરી શકશો. તેમાં એક આ પેલું છે તે એ છે, પછી આ બીજું છે એ સી છે, ત્રીજો એચ, પછી યુ, બી અને
અને આપણે જોઈએ જાતે જ પ્રયોગ કરીને કે એ અને એચ છે, પછી છે યુ છે, ત્યાર પછી બાળમિત્રો કાચા રીતે રાખજો, સી છે, હા સી છે.
ત્યાર પછી બી છે બાળમિત્રો, અને છેલ્લે એક્સ છે. તમે પણ ચેક કરી લેજો. આવા અક્ષરોનો ઉપયોગ કરીને આપણે એવા શબ્દો પણ બનાવી શકીએ કે જેમાં અડધા ભાગ બરાબર જેવા જ હોય. શબ્દોના અડધા ભાગને જોઈને શબ્દોનું અનુમાન કરો.
બાળમિત્રો, આપણે અનુમાનની જગ્યાએ વ્યવસ્થિત ચેક જ કરી લઈએ કાચ રાખીને. તો એચ છે, ઓ છે અને ડબલ્યુ છે. ત્યાર પછીના સ્પેલિંગની અંદર ડબલ્યુ, એ અને એક્સ છે. આગળ જોઈએ આપણે તો આડો કાચ રાખશું, તમે જુઓ છો તે રીતે તો છે C double O K E D અને ડી I C E બનશે. બાળમિત્રો, આગળની પ્રવૃત્તિ આવે છે કે બિલાડીનું મોરું બનાવવાનું. એક એ ફોર સાઇઝનો કાગળ લઈ અને એના સરખા બે ભાગ કરી અને વાળી દેવાનો છે કાગળ. ત્યાર પછી પેન્સિલ લઈ પેન્સિલથી બિલાડીનો ચહેરો હોય તેવો મોરો દોરવાનો છે. જે રીતે હું દોરું છું તે રીતે પેન્સિલની મદદથી બાળમિત્રો દોરજો. આ રીતે આંખ દોરી દેવાની છે. ત્યાર પછી એની જે મૂછો હોય એ મૂછ દોરી દેવાની છે. ત્યાર પછી કાતર લઈ બાળમિત્રો એનું જે ડ્રોઈંગ કર્યું છે આપણે પેન્સિલની મદદથી ત્યાંથી એનું કટિંગ કરી દેવાનું છે. તમે એક ભાગ કાપશો એટલે બંને ભાગ એક સરખા જ કટિંગ થઈ જશે. આગળ આપણે કાગળ ખોલીએ એટલે તમને તરત જ બિલાડીનું મોહરું દેખાશે. ખુલ્લો ભાગ થઈ ગયો. હવે બ્લેક માર્કરની મદદથી આંખ પૂરેપૂરી વ્યવસ્થિત દોરી દઈએ. બંને આંખ સામસામે વ્યવસ્થિત દોરાઈ જાય. ત્યાર પછી હવે આપણે માર્કરની મદદથી તેનું નાક દોરીએ. નાક દોરાઈ જાય એટલે એનું આપણે માર્કરની મદદથી મોઢું દોરશું. હવે એની મૂછો બનાવી દઈએ અને થોડા ટપકા કરી દઈએ. હવે ફરતી કોરની બોર્ડર ઉપર બોર્ડર બાંધી દેશું. બાળમિત્રો, બોર્ડર કમ્પ્લીટ થઈ જાય એટલે તમારે એક રબર બેન્ડ લેવાનું છે. રબર બેન્ડ લઈ અને બે મોરા ઉપર હોલ કરી અને રબર બેન્ડની ગાંઠ લગાવી દેજો, જેથી કરીને તમે વ્યવસ્થિત તમારા મોઢા ઉપર આ મોરું પહેરી શકો. જો તમારે મોરું પહેરવું હોય તો આંખનો ભાગ છે એ કટરની મદદથી તમે કટિંગ કરી નાખશો તો તમારી આંખો તે જ જગ્યાએ આવી જશે અને તમે બહારનું બધું જોઈ શકશો. તમે પણ ઘરે બાળમિત્રો આવું મોરું બનાવવાની ટ્રાય કરજો, તમારાથી પણ સરસ મજાનો મોરો બની જશે.
મોહરું બનાવવાનું છે. તો હવે હું તમને બિલાડીનું મોહરું કેવી રીતે બનાવી શકાય તે શીખવીશ. કાગળનો એક ટુકડો લો, તેને વચ્ચેથી વાળો, એક બાજુ ચિત્ર દોરો, કાતરનો ઉપયોગ કરી તેને કાપી નાખવાનું છે. બાળમિત્રો, હવે ગળીને ખોલો અને આંખો, નાક વગેરે બનાવો. તેના રંગ પૂરો અને પાછળના ભાગે રબર બેન્ડ બાંધો. તમારું મોહરું તૈયાર થઈ જશે. નીચેના ચિત્રોની મદદ લઈને તમે આવા વધારે મોહરા બનાવી શકશો. બાળમિત્રો, આપણે કાગળની અંદરથી આવું જ મોહરું બનાવશું, તેનો પણ વિડીયો બાજુની અંદર આપણે મૂકશું, જેથી કરીને તમને આવું મોહરું બનાવવામાં સરળતા રહે. બાળમિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને ધોરણ ત્રણના ગ્રુપની અંદર જોઈન્ટ થવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તો તમે લિંક ઉપરથી વોટ્સઅપના ગ્રુપની અંદર જોઈન્ટ થઈ શકશો.